સરકડીયા ગામે ગૌશાળામાં સફાઈ કરી રહેલ ગ્રામજનો પર મધમાખીના ઝુંડે હુમલો કરતા નાસભાગ દોડધામ મચી. સરકડીયા ગામની ગૌશાળા નજીક વારંવાર દીપડા આંટાફેરા કરતો હોય સ્થાનિકો દ્વારા આસપાસના બાવળા જેવા ઝાડી ઝાખરા હટાવવાની કામગીરી ચાલતી હતી. ઝાડી ઝાખરા હટાવતા વખતે બાવળ પર બેઠક મધમાખીનું ઝુંડ એકાએક ઊંતા કામ કરી રહેલ 8થી 9 વ્યક્તિને ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડતા ફરજ પરના તબીબ દ્વારા તાત્કાલિક સારવાર આપી ભયમુક્ત હોવાનું જાહેર કરેલ. આ બનાવથી નાના એવા સરકડીયા ગામના લોકો માળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી ગયા હતા.
ગઈ રાત્રે અમારી ગૌશાળામાં એક દીપડા.
રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ કેશવાળા યોગેશ ભૂપતભાઈ છે, ગામ રહેવાસી સરકડિયાનો છો. ગઈ રાત્રે અમારી ગૌશાળામાં એક દીપડાનું હુમલો થયો હતો, જેના લીધે એક વાછરડાનું તેણે મોત ઉતાર્યું હતું. આજુબાજુમાં બાવરડા હતા, તેની સાફ સફાઈ માટે આજરોજ કામગીરી ચાલતી હતી. તે દરમિયાન એક બાવરમાંથી ઝેરી મધ ઉઠતા ત્યાં ગામના જે લોકો મદદગાર હતા તે લોકોને 8થી 9 લોકોને ઝેરી મધે ઈજા કરી, જેથી માળિયા સરકારી દવાખાનામાં તેને આજે દાખલ કરેલા છે.